का शायद पुन्हा जन जमासा में लेखा के यार, एक तो नहीं जमासा जड़े के नहीं काय हैं।
ममते हारा जमासा खोजे नितर खाने पाला चढ़ाया के आखी जिंदगी।
हम कड़े जाए वा।
एक पैसा वाला खोजे एकदम हेवी, नितर मजूरे जाया के आखी जिंदगी। ए दुर्गा भूख भी लागी न, हजू खेता वाले खाना भी ना आपे आवते।
हाँ यार।
का कजी बा ममते, कंटाळा आवो।
चल इंस्टाग्राम में टाइम पास करजी।
होय साल।
हाँ चल। देख उभा आकड़ा सेवा પણ પેલા જ આવી જ ગયા.
કેટલા મસ્ત દેખાય કની.
પ્રોફાઇલ ફોટો છે તો હિના લાગે કે હમદા પૈસા વાળા હોય. ચલ યા
હોય મમતે યાર તો સેટિંગ મારી ને.
या आईडी खोली પાલજી, ચાલ મેસેજ કરજી કમ કે.
હા, મેસેજ કર.
ચાલ ચાલ, યાનત પટાવજી.
હા ચાલ.
બળાન કતીનું હા આબો બેન જ જને એમ છે વાત.
હારો કરા. હોય ચાલ.
હા
કળાવશે ઊભી રહી પેલા મોય પટાવી દી.
જોતે આ નંબર છે એનો પ્રોફાઇલ મી પાલ ફોન કર પાલજી.
હોય. હા ફોન કર.
હા પણ આપતી નંબર. હા ફોન કરજી ચાલ. હેલો, કોણ બોલો છો? આ તો પ્રોફાઇલમાં તમારો નંબર જોયો ને ઇન્સ્ટાગ્રામમાં, એટલે ફોન કર્યો. ક્યાંથી બોલો છો? તમે તો મને ગમી જ ગયા એટલે મેં ફોન જ કરી દીધો. હા, શું કામ કરો છો તમે? જોબ શું કરો છો? હે ઓફિસમાં? અવાજ શાનો આવે છે? એવું છે, મશીનોનો. સારું, કામ પતે ને તો ફોન કરજો પાછા. હા
आज लगता है मैं हवा में हूँ, आज इतनी खुशी मिली है।
ચાલ, પિયન પાછા ફોન કરના પૂછતા ને ના દે કાંઈ રાસ કાપ કઈ હજી હરતો પેલા પૂછવું પડે, પછી બધા વાત કરવું પડે, ફોન જ કરના દે. હેલો, હા હા, તમે ક્યાંના છો? ક્યાં ગાડી જોબ કરો છો? ના ના, એ તો ખાલી એમ જ પૂછું છું, એમ પૂછવું તો પડે ને. હા એવું છે, સારું સારું. ખાધું તમે? કમ હજી ખાધું નથી? 1 વાગી ગયો ને? હા, બહુ બિઝી માણસ છે ને. કંઈ નહીં, સારું. પાક્કું ત્યાં જ જોબ કરો છો ને? સારું સારું. હા ચાલો, નથી હેન કર દેના દે, એક જગ્યાએ હાથી જ જાઉં કી હેન જો.
હા
દુર્ગા, એક જગ્યાએ હાથી જાઉં, આવજે. હમ હંગાત ચલા તો કર્યા કશું પાલે જાજે આપ.
કાઈ.
હા હા ચાલો.
ચાલો બનાવ રાખતા સજી.
ઊભી રહ. આપી કાઈ જાજી તી તક.
અલા, इंस्टाग्राम में आपण पोयरा प्रोफाइल में नंबर काढी ना खबर.
હા.
ती एड्रेस આપે ને ત્યાં પાલે જાજી.
હીનો.
હા, તે એડ્રેસ આપે તો ત્યાં પાલતે આવી.
ચાલ આપા.
પાલજીત ખરા કા કામ ખાઈ તી. ચાલ
ઊભી રહે.
हो जाते. અલા તો इंस्टाग्राम વાલા દેખાય વા.
મોત વાત તો કેટલા માલધાર છે.
ના વ જે ના દેખાય બેટા, ફોટા ખોલના દે જલ્દી જલ્દી.
બતા બતા.
આ પાલ પાલ પાલ. આથી ના દેખાય.
હા જે.
હા.
હીનો બતા.
બા, ઓ જૂઠો ના બંધ કે આપણ.
હોવન વા હિના જ દેખાય. ફોન કર પાલ તું.
હેલો, ક્યાં છો? એવું છે. ના ના, એટલે હાનો અવાજ આવે છે?
અહીંયા મશીનો ચાલ્યા કરતા છે, તેનો અવાજ આવે છે.
એવું છે.
તો મોને ચાલ આયાન બરાબર આવે છે.
સારું સારું.
ઓ ભાઈબંધ, મા પહેરી પહેરી મેસેજ આલા.
બતા.
બાર.
ઓય ના જબરી એવી દેખાય.
ये આના ફોન બી આલા માપ.
એવી દેખાય.
ઈન તમે પટવી ઈન તમે પણ કઈ ન કે મેં કંપનીમાં જાઉં. કાર્તિક, ખાલી પૈરી મન ગમી જ છે કે પણ તું ઈન કતા નહીં હક કે મેં આ ગાડી તું એ ચૂડા હોતી.
હા.
ભા, મેં તો નોકરી વાલા જાત નહીં. આ તો તું એ શું રહી ગયો. મન જૂઠો બોલે.
હવે જો તું બી તુરા સુરી લાગજે જા જબરો ઇન્સ્ટાગ્રામ સ્ટેટિંગ મારના જો.
ના, તું આલા એક તો પાકીટ કરતી જા પણ જાહું તમે બી ચલા. બુઆ હોત ના દેખાય છે બુઆ.
કે મારા ઇન્સ્ટા માં
આમુરા માકા હોયરા.
જાહું તો ડંડા થઈ કે ડંડા ને જાના દે.
ઓ ભાઈ બોલ જલ્દી.
તમારા આમાં વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજા.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજા.